નમસ્કાર ખેડૂત મિત્રો, કપાસના ઉત્પાદનમાં દિવસે ને દિવસે ઘટાડો થવાના કારણો અને ઉપાયો. તો ભારતની એક એવી સંસ્થા છે જેનું નામ છે Cotton Association of India, CAI અનુસાર ભારતની કપાસ ઉત્પાદકતાનું સ્તર હવે વિશ્વમાં સૌથી નાનું છે. છેલ્લા 3 વર્ષોમાં ફાઇબર પાક હેઠળના વિસ્તારમાં વધારો થવા છતાં ભારતીય કપાસની પ્રતિ હેક્ટર ઉપજ 500 કિલો પ્રતિ હેક્ટરથી નીચે આવી ગઈ છે. ભારતમાં કપાસનું સૌથી વધુ ઉત્પાદન ગુજરાત છે, પરંતુ હવે ગુજરાતમાં પણ કપાસનું ઉત્પાદન દિવસે ને દિવસે ઘટી રહ્યું છે. ખેડૂત મિત્રો, શું તમારું કપાસનું ઉત્પાદન ઘટી રહ્યું છે? તો ચાલો જાણીએ તેની પાછળના કારણો. માટી કાર્બનિક કાર્બન અવક્ષય, ઓછા વરસાદની સ્થિતિ, મોનોકલ્ચર, વારંવાર જીવાતોના હુમલા જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ઘટવાના મુખ્ય પરિબળો ઉપરાંત ઓછા વરસાદની સ્થિતિ અને સિંચાઈનો અભાવ, જમીનમાં સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ, મોનોક્રોપિંગ, વારંવાર જીવાતોના હુમલા અને પ્રદેશના અન્ય ભૌતિક લક્ષણો કપાસની ખેતીની ઉત્પાદકતામાં ઘટાડો કરી રહ્યા છે. આ તો આપણે સમસ્યાઓ જાણી, હવે જાણીએ તેના ઉપાય વિશે. તો જમીનની રચના સુધારવા માટે જમીનમાં 0.5% કે તેથી વધુ કાર્બનિક કાર્બન સામગ્રી હોવી જોઈએ. આ માટે ઓર્ગેનિક કાર્બોહાઈડ્રેટ્સ ધરાવતા બાયોચરનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ. વધુમાં વધુ જૈવિક ખાતરનો ઉપયોગ કરવો જોઈએ.